હેલો એવરીવન, આજે આપણે બનાવવાના છે bhopatri na muthiya. તો યુટ્યુબમાં આ પહેલી વાર બનતા છે, લગભગ કોઈ મેં વિડીયો નથી જોયો અત્યાર સુધીમાં. ભાજી તો બધા બનાવતા હોય, પણ આપણે બનાવવાના છે bhopatri na muthiya. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે જો આજ સવારમાં વહેલા ઉઠી ગયા અને આજ તો નાઇટ હતી એટલે તો મોડા આવ્યા, એટલે હજુ સૂતા છે. મેં કીધું આજ સૂતા તો આપણે ટાઈમ તો છે જ નાસ્તો બનાવવાનો. તો આજે છે ને આપણે મુઠિયા બનાવી નાખીએ. તો કાલે જો મેથીની ભાજી લાવ્યા હતા અને બહાર છે ને એક ભોપાત્રીનો છોડી ખેલા છે બે ત્રણ. તો હું છે ને એને રોજ પાણી નાખતી હમણાંથી, તો 8-10 દિવસથી અમે પાણી નાખ્યા કરીને તો જો મોટો છોડ થઈ ગયો છે. તો આપણે મુઠિયા થાય એટલે થઈ ગયા પાંદડા. તો મેં કીધું હાલો આપણે આ મુહૂર્ત આવી લાવી નાખીએ. તો જો આજે મુઠિયા કરી બનાવી નાખું. મેથી છે અને બે મિક્સમાં કરી નાખ્યું. તો હાલો તોડી આવું અને બહાર ધૂળમાં છે એટલે પછી હરખા ધોવાનું પડશે, તો પહેલાં તોડીને લેતી આવું. આ સાયકલ આડી હતી ને એટલે ન ખાધું, નહીં તો ગાવડા ખાઈ જાય. તો આમાંથી ઉપરના આપણે કૂણા કૂણા પાંદડા હોય ને એ લઈ લઈએ. મસ્ત રીતે વોશ કરી નાખ્યા છે અને હવે આપણે આને છે ને થોડીક આમ જાડી ડંડલી છે એ કાઢી નાખીને બાકી કટિંગ કરી નાખી. અને બીજું બધું શું કરવાનું છે એ બધું બતાવીશ તમને. પહેલાં આનું કટિંગ કરી નાખું. એટલે જો કટિંગ કરી નાખી છે અને જોતી એટલી કરી, થોડાક પાંદડા રહેવા દીધા હતા અને થોડાક આપણે નાખીશું મેથીના પાંદડા ટેસ્ટ માટે, થોડીક કડવાશ આવી જાય. અને બીજું નાખવાનું છે આપણે મરચાં નાખવાના છે અને ખમણી નાખવાનું છે લસણ અને આદું છે, તો આદુને ખમણીને નાખવાનું છે. અને હારવાર કહી દઉં કે લોટમાં અમારે જો આ ચણાનો લોટ નાખવાનો છે, ભાખરીનો લોટ નાખવાનો છે અને બાજરાનો નાખવાનો છે. તો હાલો બતાવું તમને કેવી રીતે બધું નાખવું. એટલે જો લોટ તો ત્રણેય નાખી દીધા છે, ચણાનો, બાજરાનો અને ભાખરીનો. તો આપણે મસાલા કરીએ. તો પહેલાં તો હળદર નાખી દઈએ, પછી નાખીએ લાલ મરચું, હવે નાખીએ ધાણા જીરું, થોડુંક નાખીએ આખું જીરું અને હવે નાખી દઈએ મીઠું. તો આ સિંધો મીઠું છે, અમે હમણાંથી જ વાપરી. તો હવે આપણે લોટ બાંધી લઈએ. એક નાખીએ કાળા તેલ, સફેદ તેલ નથી તો આ વખતે કાળા નાખવા છે, તો કાળા તેલ નાખી દઈએ. હાલો જો મૂકી દીધા છે અને જો એટલા અમારે બેને ખાવાના હોય એટલે એટલા થઈ રહે. તો હવે આપણે ઢાંકણું ઢાંકી દઈએ. ખાઈ તો બેન ઢાંકણ ઢાંકી દીધું અને હવે 10 મિનિટ આપણે એને ચડવા દઈએ. ફૂલીને જો મસ્ત એકદમ થઈ ગયા છે. તો હવે આપણે જોઈ લઈએ ચડ્યા છે કે નહીં. ચડી ગયા છે. એટલે જો વઘારી નાખ્યા છે મુઠિયા અને ચા બનાવી નાખી છે અને દહીં લાવ્યા છીએ. તો હવે જેમ ભાવે એમ ખાઈશું. ખાવાની બેન મળો ખાવા લો. લ્યો શાકો કેવા થયા ભૂખ પછી. ભોપાત્રીના તો યુટ્યુબમાં લગભગ કોઈ મૂક્યા નહીં હોય. પહેલો વહેલો આપણે ભાજી બનાવતા છે પણ muthiya કોઈ નહીં બનાવ્યા હોય, એને નથી ખાવું, એને ખાઈ લીધા એટલે કેવા થયા.
સરસ સરસ.
ખાવું નથી ને મામું આમ કરવું.
આવી આવી. હા, મજા કરી.
લઈ લે ને, ખાવું હોય તો ખાવા મળે.
હમ. આવતા આવડી ગયું, એને આવડી ગયું કલમ કે.
હવે ચાય ખા ને, હવે બોલો કેવા લાગ્યા
સરસ મજાના છે ભોપાત્રીના ભજીયા.
ભજીયા?
લગભગ
bhopatri na muthiya.
લગભગ ઓછા બને ને એકદમ ટેસ્ટી બનેલા છે. સરસ.